હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ છે. વલસાડ અને નવસારીમાં વરસાદ વરસી રહ્યો છે. નવસારીના ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. સાથે જ અજરાઈ, ધમડાછા, અમલસાડમાં પણ વરસાદી માહોલ, જેના કારણે અંબિકા નદીમાં નવા નીર આવ્યા છે. નવસારીના ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે વરસાદ ખાબકી રહ્યો છે નવસારી સહિતના વિસ્તારોમાં.
2 દિવસના વિરામ બાદ ફરી નવસારી જિલ્લામાં મેઘ મહેર થઈ છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ધમડાછા ગામના બ્રિજના ઉપરના દ્રશ્ય છે કે જ્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓમાં નવા નીરની આવકની સાથે જ પાણીની સતત આવક થઈ રહી છે. આ દેવધા ડેમનો જે આ રસ્તો છે તે તમામ અત્યારે જે પાણીની આવક સતત જોવા મળી રહી છે. નવસારી જિલ્લામાં સવારથી વાદળછાયા વાતાવરણ બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગણદેવી, નવસારી શહેર સહિત અનેક તાલુકાઓમાં અત્યારે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને પણ અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે પવન સાથે અત્યારે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. વિઝિબિલિટી ઓછી હોવાના કારણે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તો બીજી તરફ ડાંગર પકવતા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન સાબિત થશે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.